નમસ્કાર, હું Janak Dave, full stop news analysis પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. આજે આખી દુનિયામાં કરોડો લોકોના હોઠો પર સ્માઇલ આવ્યું હશે. અનલિમિટેડ ટ્રિક્સ, મજાક મસ્તી અને પ્રેન્ક્સ થઈ હશે, કેમ કે આજે એપ્રિલ ફૂલ્સ ડે છે. તમે પણ કદાચ કોઈની સાથે નિર્દોષ મજાક મસ્તી કરી હશે. આજે અમે તમને જણાવીશું કે એપ્રિલ ફૂલ્સ ડે ઉજવવા પાછળનું કારણ શું છે અને એનો ઇતિહાસ શું છે. આજે પહેલી એપ્રિલ એટલે કે મૂરખ બનવા અને બનાવવાનો દિવસ. અલબત્ત એની પાછળનો હેતુ નિર્દોષ જ હોય છે. ભગવાને આ સૃષ્ટિનું સર્જન કર્યું હશે ત્યારે તેમણે વિચાર્યું નહીં જ હોય કે માણસો મૂરખ બનવા અને બનાવવાની પણ ઉજવણી કરશે. આ એક જ પ્રજા પ્રજાતિ આવું સેલિબ્રેશન કરી શકે. સામાન્ય દિવસોમાં મૂરખ બનાવાય તો ગુસ્સો આવે, પરંતુ આજે એપ્રિલ ફૂલ બનાવવામાં આવે તો વ્યક્તિના ચહેરા પર ક્યુટ સ્માઇલ આવી જાય. બલકે આજે અત્યાર સુધી કોઈએ એપ્રિલ ફૂલની મજાક પોતાની સાથે ન કરી હોય તો વ્યક્તિને કંઈક અધૂરું લાગે, તેને ઇગ્નોર કરવામાં આવ્યો હોય એમ લાગે. મૂરખ બનવા માટે પણ ઉત્સુકતા હોય એ ખરેખર આશ્ચર્યજનક છે. મજેદાર વાત એ છે કે પહેલી એપ્રિલના દિવસે કોઈની પણ વાત પર વિશ્વાસ કરવો મુશ્કેલ થઈ જાય છે. દુનિયાભરની કંપનીઓ પણ એપ્રિલ ફૂલ્સ ડેના મેસેજીસ મૂકે છે. કેટલાક ગ્રાહકો કહે છે કે તમે તો અમને આખું વર્ષ મૂર્ખ બનાવો છો. લોકસભાની ચૂંટણી ચાલી રહી છે એટલે નેતાઓને પણ આજે કન્ફ્યુઝન થયું હશે કે આજે ચૂંટણી પ્રચાર કરવો કે નહીં, કેમ કે સભા કે રેલીઓમાં આવનારા લોકો તેમની ગંભીર વાતને એપ્રિલ ફૂલની મજાક માની બેસે એવો ડર રહ્યો હશે. આ એપ્રિલ ફૂલ્સ ડેના સેલિબ્રેશન સેલિબ્રેશનમાં ખરો ઈરાદો તો કોઈના ચહેરા પર સ્માઇલ લાવવાનો જ હોવો જોઈએ. વળી એના માટે દુનિયાભરના લોકો જાત જાતની ક્રિએટિવિટીનો ઉપયોગ કરતા હોય છે. જો કામમાં આટલી ક્રિએટિવિટીનો ઉપયોગ થાય તો કદાચ ઘણા પ્રોબ્લેમ્સનો ઉકેલ આવી જાય. આજે બધા જ લોકો મજાક કરે છે. જો કોઈ મજાકથી નારાજ થઈ જાય તો બધાની જીભે એક જ સોંગ આવે છે કે એપ્રિલ ફૂલ બનાયા તો ઉનકો ગુસ્સા આયા. આ સોંગ ફિલ્મ એપ્રિલ ફૂલનું જ છે. આ ક્લાસિક હિન્દી ફિલ્મમાં લવ સ્ટોરીની શરૂઆત એક જૂઠાણાથી થાય છે. ઓગણીસો ચોસઠમાં રિલીઝ થયેલી આ ફિલ્મમાં બિસ્વજીત ચેટર્જી અને સાયરા બાનો લીડ રોલ્સમાં હતા.
આ ફિલ્મમાં લવ સ્ટોરીમાં એક સામાન્ય છોકરા અને એક અમીર છોકરીની વાત છે. સ્વાભાવિક રીતે આ છોકરો આ અમીર છોકરીના પ્રેમમાં પડે છે. સામાન્ય ઘરનો આ છોકરો અમીર હોવાની એક્ટિંગ કરે છે. જો કે તેનો પર્દાફાશ થતાં છોકરી નારાજ થઈ જાય છે. આ સિચ્યુએશનમાં છોકરો સોંગ ગાય છે કે એપ્રિલ ફૂલ બનાયા તો ઉનકો ગુસ્સા આયા. આ સોંગ ખૂબ જ ફેમસ થયું. આજે પણ એપ્રિલ ફૂલ્સ ડે પર જ આ સોંગ છવાઈ જાય છે. આ એપ્રિલ ફૂલ ડેના સેલિબ્રેશનની શરૂઆત કેવી રીતે થઈ એ અમે તમને જણાવીશું. અમે જે કંઈ પણ માહિતી આપીએ છીએ તેને તમે મજાકમાં ના લેતા. દરઅસલ યુકેમાં ઓગણીસમી સદીની શરૂઆતથી એપ્રિલ ફૂલ્સ ડેના સેલિબ્રેશનની શરૂઆત થઈ હોવાનું મનાય છે. જો કે એના સેલિબ્રેશનની શરૂઆત કેવી રીતે થઈ એના વિશે જાત જાતની થિયરી છે. અમે તમને એના ઇતિહાસમાં લઈ જઈશું. કેટલાક ઇતિહાસકારો માને છે કે આ મૂરખ બનાવવાના દિવસની ઉજવણી માટે ઇંગ્લેન્ડના કવિ જેફરી ચોસર જવાબદાર છે. તેમની એક કવિતાના કારણે જ આ દિવસની ઉજવણીની શરૂઆત થઈ. તેમની કવિતામાં કુકડાને મૂરખ બનાવતા શિયાળની વાત છે, એટલે કે મૂરખ બનાવવાનો સૌપ્રથમ રેફરન્સ જ આ કવિતામાં રહેલો છે. કવિતામાં શિયાળ એમ કહીને કુકડાને મૂરખ બનાવે છે કે તે કુકડે કૂક સવારે કરે છે એ અદ્ભુત છે, પરંતુ તું આંખ બંધ કરીને કરશે તો જબરજસ્ત રીતે કુકડે કૂક કરીશ. કુકડો એની આંખો બંધ કરે છે અને શિયાળ એ તકનો લાભ લઈને તેને ખાઈ જાય છે. આ કવિએ પહેલી એપ્રિલનો સીધો ઉલ્લેખ કર્યો નથી. જો કે તેમણે તેમની કવિતામાં લખ્યું હતું કે શિયાળે ટાર્ગેટ કર્યો એના બત્રીસ દિવસ પહેલાં કુકડે સુખેથી રહેતો હતો. તેમણે ખાસ કરીને માર્ચની શરૂઆતથી બત્રીસમા દિવસનો ઉલ્લેખ કર્યો હતો. માર્ચમાં એકત્રીસ દિવસ હોય છે, એટલે માર્ચનો શરૂઆતના બાદનો બત્રીસમો દિવસ એટલે કે પહેલી એપ્રિલ. આ એક હિન્ટ હતી, એટલે જ મનાઈ રહ્યું છે કે ઝેફરીના કારણે જ પહેલી એપ્રિલના દિવસે એકબીજાને મૂરખ બનાવવાના સેલિબ્રેશનની શરૂઆત થઈ હતી. એપ્રિલ ફૂલ્સ ડેના સેલિબ્રેશનને લઈને જાત જાતની થિયરીઓ છે. હવે એ સમજવું મુશ્કેલ છે કે કઈ થિયરી સાચી અને કઈ થિયરી ખોટી, કેમ કે આ થિયરીને લઈને કોણ મજાક કરે છે એની કેવી રીતે ખબર પડે. કેટલાક લોકો માને છે કે રોમન સમયગાળાથી એની શરૂઆત થઈ હોઈ શકે. એ સમયગાળામાં નવા વર્ષ કે સિઝનની શરૂઆત શાનદાર ઉજવણીથી કરવામાં આવતી હતી. એ ઉજવણી દરમિયાન નોર્મલ લાઈફ બદલાઈ જતી હતી. ઇતિહાસકાર એન્ડ્રા લીવ્સે કહ્યું કે આ દિવસે નોકરો તેમના માલિકો પર હુકમ ચલાવતા રહેતા. એ જ રીતે માતા પિતા પર તેમના બાળકોનો પૂરેપૂરો કંટ્રોલ થઈ જતો. બોલો, આવી કલ્પના થઈ શકે? આ જાણકારી મેળવીને કદાચ અનેક બાળકોના મનમાં આ રીતે સેલિબ્રેશન કરવાનો વિચાર આવ્યો હશે.
એપ્રિલ ફૂલ્સ ડેના સેલિબ્રેશનને લઈને આવી તો અનેક સ્ટોરીઝ છે, જેમાંથી સૌથી પોપ્યુલર થિયરી સોળમી સદીના ફ્રાન્સની છે. પંદરસો બ્યાસીમાં ફ્રાન્સે જુલિયન કેલેન્ડરને બદલે ગ્રેગોરિયન કેલેન્ડરને અપનાવ્યું. આ ચેન્જ પહેલાં નવા વર્ષનું સેલિબ્રેશન વસંત ઋતુની શરૂઆતના સમયે થતું હતું. ફ્રાન્સમાં વસંત ઋતુની શરૂઆત માર્ચના અંતથી એપ્રિલની શરૂઆત વચ્ચે થાય છે. જો કે ફ્રાન્સમાં રાજ કરનારાઓએ વસંત ઋતુની શરૂઆતના બદલે જાન્યુઆરીથી નવા કેલેન્ડરની શરૂઆત કરવાનું નક્કી કર્યું હતું. એ વખતે ટીવી જેવું કોઈ મીડિયમ નહોતું, એટલે ફેરફારોનો અમલ શરૂ થતાં વાર લાગતી હતી. એટલે મોટી સંખ્યામાં લોકોને આ ફેરફારની તો ખબર જ નહોતી. કેટલાક લોકો આ નવી તારીખ સ્વીકારવા જ તૈયાર નહોતા. એટલે આવા લોકો માર્ચના છેલ્લા અઠવાડિયામાં કે પહેલી એપ્રિલે સતત નવું વર્ષ સેલિબ્રેટ કરતા રહેતા. આવા લોકોની મજાક ઉડાવવામાં આવી. નવા કેલેન્ડરને અપનારાઓ આવા લોકોની મજાક ઉડાવતા હતા. આવા લોકોને એપ્રિલ ફૂલ કહેવામાં આવ્યા. આ રીતે એપ્રિલ ફૂલ્સ ડેની શરૂઆત થઈ. હવે એપ્રિલ ફૂલ્સ ડેની શરૂઆતને કેટલાક ઇતિહાસકારો હિલેરિયાની સાથે પણ જોડે છે. હિલેરિયા એક લેટિન શબ્દ છે, જેનો અર્થ થાય છે કે આનંદ, મોજમાં રહેવું. પ્રાચીન સમયમાં રોમમાં એક સમુદાય એક મજેદાર ફેસ્ટિવલ ઉજવતો હતો, જેને હિલેરિયા કહેવામાં આવતો હતો. આ ફેસ્ટિવલમાં લોકો પોતાનો વેશ બદલીને લોકોને મૂર્ખ બનાવવાની કોશિશ કરતા હતા. આ ફેસ્ટિવલ પણ માર્ચના અંતમાં જ ઉજવાતો હતો, એટલે જ એપ્રિલ ફૂલની સાથે એનું કનેક્શન હોવાનું માનવામાં આવે છે. એપ્રિલ ફૂલ્સ ડેના વિશે હજી અમારે ઘણું કહેવાનું છે. અમારે ઇલોન મસ્ક અને ગૂગલની પણ વાત કરવી છે. અમારે જુદા જુદા દેશો વિશે પણ તમને જણાવવું છે, પરંતુ અત્યારે સમય છે એક બ્રેકનો.